નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લતીપર ગામની વિઝિટમાં છીએ, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્ર વલ્લભભાઈએ આ કપાસનું વાવેતર કરેલું છે અને કપાસની અંદર બહુ સારી એવી એમને ટ્રીટમેન્ટ કરેલી છે. કપાસ આપણે જોઈએ તો હાઈ ક્લાસ અત્યારે કૂણો માખણ જેવો ઉભેલો છે. તેમને ખાતરમાં પણ સારી એવી ટ્રીટમેન્ટ કરેલી છે. વલ્લભભાઈ, 15 દિવસ 20 દિવસ પહેલા આપણા કપાસની અંદર શું તકલીફ તમને જોવા મળતી?
સાપુ ખરતું અને પીળું થઈને ખાઈ જતું ને હવે આ સાયટા પછી, એક સાયટા પછી અમારે કોઈ દી છાપું ખર્યું નથી. જો અહીંથી આ રિઝલ્ટ એનું બતાવે જ છે, તો એ ટૂંકી ગાંઠે થઈ ગયું છે.
તો વલ્લભભાઈના કહ્યા પ્રમાણે કે તેમને આ કપાસની અંદર 15 દિવસ પહેલા આ એક્સરે નો છંટકાવ કરેલો છે અને એ છંટકાવ કરવાથી આપણે જોઈ શકીએ છીએ કે જે આ જૂની ફૂટ હતી તેની વચ્ચે કેટલી જગ્યા છે અને એક્સરે છાંટ્યા પછી ટૂંકી કાતરીએ જોઈએ તો નવો ફાલ આપણને આ જોવા મળે છે. જેટલી ટૂંકી કાતરીએ ફાલ આપણને આ જોવા મળશે એટલું આપણું ઉત્પાદનમાં વધારો જોવા મળે છે. અને બીજું મહત્વનું એ છે કે એક્સરે ની અંદર પ્રોટીન પણ સારા પ્રમાણમાં જોવા મળે છે, તો ઝીંડવું આપણું એકદમ વજનદાર અને ભરાવદાર પણ જોવા મળે છે. વલ્લભભાઈ, આનું આપણે માપ કેટલું રાખેલું છે એક પંપે?
આટલો આપણે 1 ml નું માપ રાખેલું છે.
1 ml રાખીને કપાસની અંદર પણ આટલું સારું રિઝલ્ટ મળે તો તમામ ખેડૂત મિત્રને એક્સરે વાપરવું જોઈએ ખરા?
1 ml. હા, વાપરવું જરૂરી છે.
ઓકે, ધન્યવાદ.